વડોદરા શહેરના વિજયનગર વિસ્તારમાં આવેલ પહાડી કાળકા માતાજીના મંદિર નજીક કોમ્યુનિટી હોલ પાસે ટીમ સહાય ટ્રસ્ટ વડોદરા દ્વારા માનવસેવી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જયેશ મિસ્ત્રીના માર્ગદર્શન હેઠળ 60 વર્ષથી વધુની ઉંમરની 75 જેટલી ગંગા સ્વરૂપ બહેનોને ખાદ્ય સામગ્રીની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડોદરા લોકસભાના સાંસદ તથા પ્રદેશ યુવા મોરચાના પ્રમુખ ડોક્ટર હેમાંગ જોશી વિશેષપણે ઉપસ્થિત રહ્યા હતા. તેમણે ટીમ સહાય ટ્રસ્ટ અને જયેશ મિસ્ત્રી દ્વારા કરવામાં આવતા સતત સેવા કાર્યને બિરદાવ્યા હતા. આ કાર્યક્રમમાં શહેર બીજેપી મહામંત્રી જશવંત સોલંકી, સ્થાનિક કાઉન્સિલર હીરાભાઈ પાંજવાણી, હેમિષા ઠક્કર, પહાડી કાળકા માતાજીના મંદિરના મહંત તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને સ્થાનિક નાગરિકો હાજર રહ્યા હતા.
આજરોજ પહાડી કાળકા માતાના મંદિર વિજયનગર મુકામે વોર્ડ નંબર 6 ખાતે ટીમ સહાય ટ્રસ્ટ દ્વારા 75 જેટલા 60 વર્ષથી મોટી ઉંમરના ગંગા સ્વરૂપ બહેનોને 12 કિલો ખાદ્ય સામગ્રી કીટનું વિતરણ રાખવામાં આવ્યું હતું. આ પ્રકારનો અમારો આ છઠ્ઠો કાર્યક્રમ છે. આની પહેલાં અમે અલગ અલગ વિસ્તારમાં સર્વે કરીને અલગ અલગ ગંગા સ્વરૂપ બહેનોને કીટોનો કાર્યક્રમ કરેલો છે અને આજે પણ આ સેવાકીય કાર્ય અમે અહીંયા કરેલું છે. સેવાકીય કાર્યમાં અમારે આમંત્રણને માન આપીને વડોદરા લોકસભાના માનનીય સાંસદ શ્રી અને ગુજરાત પ્રદેશ યુવા મોરચાના પ્રમુખ શ્રી ડૉક્ટર હેમાંગભાઈ જોશી વિશેષ ઉપસ્થિત રહ્યા છે. સાથે સાથે સંગઠન મહામંત્રી શ્રી જસવંતસિંહ સોલંકી બાપુ ઉપસ્થિત રહ્યા છે. આ જે પ્રાંગણ છે પહાડી કાળકા માતાનું મંદિરના પ્રાંગણના મુખ્ય પૂજારી મહેશભાઈ ઉપાધ્યાય સાથે ઉપસ્થિત રહ્યા છે. જીઆઈપીસીએલ કંપનીના એચઆર ડિપાર્ટમેન્ટના સીજીએમ હિતેન્દ્ર રાવ સાહેબ પણ ખાસ ઉપસ્થિત રહ્યા છે. શિક્ષણ સમિતિના ઉપાધ્યક્ષા અંજનાબેન છે, હીરાભાઈ કંજવાણી છે, હેમિસાબેન ઠક્કર છે, તુષારભાઈ શાહ છે. સાથે એવા તમામ સોશિયલ વર્કરો છે કે જેઓ અમારી સંસ્થા સાથે જોડાઈ અને આ કાર્યક્રમ અમને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં મદદરૂપ થયા છે.